પલાસવા પ્રાથમિક કન્યા શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી હીરાલાલ પરમાર તેમજ સ્ટાફ મિત્રોના માર્ગદર્શનથી પિસ્તાલીસ વિદ્યાર્થીનીઓ શિક્ષક બન્યા હતા. આજના દિવસના આચાર્ય તરીકે પ્રથમ પાળીમાં કુમારી હેતલબેન હરીશભાઈ જોગુ તેમજ કુમારી સુમિત્રાબેન ફકીરભાઈ સોલંકી પોતાના અઢારના સ્ટાફ સાથે સરસ મજાની કામગીરી કરી હતી. જ્યારે બીજી પાળીના આચાર્ય તરીકે કુમારી વણોલ પૂજાબેન જેહાભાઈ તેમજ કુમારી નંદિનીબેન ધીરજભાઈ વાળંદ દ્વારા પોતાના પચીસના સ્ટાફ સાથે સરસ કામગીરી કરી હતી. રિસેસના સમયે શાળા પરિવાર દ્વારા સરસ મજાના નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ શિક્ષકમાં નવ્યાબેન, રમીલાબેન, પ્રતીક્ષાબા, જિજ્ઞાબેન, કરિશ્માબેન, પલ્લવીબેન, પાયલબેન, મૈસાગીરીબેન, દીપિકાબેન, આરાધ્યાબેન અવ્વલ રહ્યા હતા. આજના દિવસે દીકરીઓને ખૂબ જ મજા આવી. T V eighteen news, Surat.